નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે પલાશ વકીલ. નાના બાળકો શેરીઓમાં, સોસાયટીઓમાં અને બિલ્ડિંગોમાં રમતા હોય ત્યારે મા બાપે ધ્યાન આપવું પડે એવી ઘટના વારંવાર બને છે. ગાંધીનગરના એક પોશ સોસાયટીના કમ્પાઉન્ડમાં એક એવી ઘટના બની છે જેનો વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયો છે. સોસાયટીના કમ્પાઉન્ડમાં ચાર વર્ષની બાળકી સાયકલ ચલાવતી હતી. બાળકી સાયકલનું બેલેન્સ જાળવી શકી નહોતી અને નીચે પટકાઈ ગઈ હતી. એ જ વખતે ત્યાંથી એક કાર પસાર થઈ રહી હતી. કાર નજીક આવી ત્યારે જ બાળકી જમીન પર પટકાઈ ગઈ હોવાથી ડ્રાઈવરનું ધ્યાન પડ્યું નહોતું અને કાર બાળકી પર ચડી ગઈ હતી. ડ્રાઈવરને ખ્યાલ આવી જતા એણે કાર રોકીને ઉતરી તપાસ કરી હતી. બાળકી ગંભીર રીતે ઘવાઈ ગઈ હતી. જાણવા મળ્યા પ્રમાણે ઈજાના કારણે બાળકી બચી શકી નહોતી. થોડા સમય પહેલા સરગાસણ વિસ્તારમાં પણ આ જ પ્રકારનો બનાવ બન્યો હતો. તેમાં પણ એક બાળક કાર નીચે કચડાઈને મૃત્યુ પામ્યું હતું. ગુજરાતના ઘણા શહેરોમાં આવા અકસ્માતો થતા રહે છે. ગુજરાત સિવાય મધ્યપ્રદેશ, કર્ણાટક અને મહારાષ્ટ્રમાં પણ આવી ઘટનાઓ બની છે. ખરેખર તો શેરીઓ કે સોસાયટીઓમાં નાના બાળકો રમતા હોય ત્યારે કોઈ જવાબદાર વડીલ અથવા કર્મચારી ધ્યાન રાખતા હોય તો આવી દુર્ઘટનાઓ અટકાવી શકાય. આ વીડિયો અમે સમાજની જાગૃતિ માટે દર્શાવી રહ્યા છીએ. આશા રાખીએ છીએ કે થોડા વધુ જાગૃતિ રાખીએ તો આવી ઘટનાઓ આપણે રોકી શકીએ.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.